મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે સાડા દસ. એવું થોડુંક કામ કરી લીધું, થોડુંક કરવાનું બાકી છે. અને અહીંયા મારા ઘરે અટાણે મિટિંગ કરીને બેઠા હતા, બાકી લગભગ વયા ગયા છે. અને જો અહીંયા છોકરા હજી રમે છે. કાં શિવ? અવની કેમ રમો અવની? હા શિવ, તું તારે જ ખાવાનું ચાલુ હોય નહીં? હે જેન્યા? હે મામાના ઘરે ગયો તો તું? તો અમે ગયા હતા, પણ અમે કેવા હારું ગયા હતા દીકા? હે, તને નથી ખબર? હાલો જા, હું તો તને લઈ જા, હું તને મૂકીને નહીં જઈ કાંઈ. પોણા પાંચ જેવો ટાઈમ થઈ ગયો ને આટલા જાય છે. એક આ નીતાબેન, હા ખુશી, અવની, અચુ, તને તડકો લાગે કે નહીં?
હા.
નથી લાગતો? અચુ કેમ મજા આવે? અચુ પાણી આટલી વાર તરસ લાગી?
અરે હાચી વાત, તરાવનો તૈર છે પણ અહીંયા.
હે, અમાર બોટલ તો ભેગી જ જોઈ કા. લાવ ખોલી દઉં, ખોલી દઉં, પકલો આને.
હા,
અમાર બોટલ ભેગી જ જોઈ, ગમે અહીંયા જાય ને ઓલા ને આટલી વાર ને આટલી વાર તરસ લાગે
એટલે તો કહું, હા, તળાવનો તૈર. હા હા.
અને વિવાય ભૂખા એવું છે. અટાણે જો ઓમ કેવી ઝાડવા આગળ કે છાયા આવી જાય કેવી મજા આવે, બાકી તડકે ગયા નથી. આજુ ખેર તુંગેશ્વરનો વારો, આજુ કે ક્યાં જવાનો, આજુ ખેર ટાઈમ નથી જડ્યો કોઈને.
ગામનો વિસ્ફોટ થયો ને
હા, નકર વળી ક્યાંક જાત આપણે.
તો બીક લાગે.
હમ તમને આટલી બધી બીક ગળી ગઈ
અરે વાત જા દે, અમને બહુ બીક લાગે.
કે જવું નથી?
ના, અમને બીક બહુ લાગે એટલે અમે ગામડામાં ને ગામડામાં જ વસી.
હા, અહીંયા ના આવે કા?
ના ના, હવે
કા ખુશી? ઓહો, ખુશી તો અહીંયા થઈ. કેવું એ મસ્ત દેખાય. આ નીતા બેન થાકી ગયા. નીતા
હું બહુ થાકી ગઈ હો.
આવ નહીં. શિવના અંશ ક્યાં ગયા? ઉપર વહી ગયા, એ પગથિયેથી ચડ્યા કા? અટાણે તો જતા.
અમારે તો બહુ થાક લાગી ગયો છે,
અરે પણ તમે બહુ થાકી ગયા છો, તમારા માટે ઈકો નહીં આવે.
બહુ થાકી ગયા. નહીં આવે,
નિલેશ કઈ લઈ આવીએ નહીં.
નહીં નહીં, ના, હાલીને જ જવાનું છે પછી.
પગપાળા જવાનું છે, સોમવાર છે એટલે બધાને હાલીને દર્શન કરવાના હોય.
હા હા હા, હવે એવું જ.
ભગવાન એમ કે કોક દીક હાલીને આવો, કાયમ તો અમે કઈ લઈ આવતા હોય.
હા, પણ હવે તો ઈ જ હવે જોવાનું રહ્યું ને.
હમ જો અમારા અંશભાઈ તો એ ઊભા. અગરબત્તી ને બધું એરિયું આપણે લઈ લીધું છે. હે, કિને નાખ દીધી હે?
આજે
ક્યાંય નહીં જાય, આજે અમારી જ ચડે છે સ્કૂલ.
અંશભાઈ તો મીંડા પાણી ચડાવવા કા શું બોલવાનું એ દીકુ? એ બોલવાનું શું હોય? શિવ
બસ શંકરને નવરાવા બહુ નથી, થોડાક જ નવરાવાના હોય હો. ઓયા એ સી ઓલા ચશ્મા એ બહુ બહુ જાય થઈ જાય.
અંશ દીકા નિરાતે દીકરા.
બસ બસ બસ, પાણીથી નાયા થઈ જશે.
અમાર શિવભાઈ પાણી ચડાવવા માંડ્યા ભગવાનને. કા શિવ? દીકા બાજુમાં વયો જા દીકુ. શિવ બાજુમાં વયો જા. અહીંયા ચાંદલા થાય છે જો.
જો અમે બધા શંકરના, અમે શંકરના ભક્ત છીએ.
અમારા અંશભાઈ તો આજ મોટા ભગત થઈ ગયા શંકર ભગવાનના. હા,
એ તો કહો, જો ભક્તાળું આવી જાય.
મને એક કર દે ખાલી, અવળો બધો નથી કરવો હો, ખાલી ઓલું કરી દે ચાંદલો. મને ક્યાં અગરબત્તી દેખાડે?
જો હવે દેખાય ઓલા આમાં ઈમાં હે ને
હા એમાં હે હો હે એમ તાર ઉપર ન ચડવું, અહીંયાથી પડી જાય. અંશ હેઠો ઉતરતા, હેઠો ઉતર અંશ. અંશ તને કહું મને ખબર પડે એમ નહીં કરવાનું, નકર પછી જો કોઈ દી તુંગેશ્વર નહીં લઈ આવું, બસ કેતો નહીં.
ઓકે
અહીંયા જે ચડે આની ઉપર ચડીને પછી મને અગરબત્તી દેખાડે, અહીંથી પડે તો એ એને દેખાય છે.
દેખાય તને હવે અગરબત્તી તને દેખાય?
તું આમ આવતો રે.
આમાં બ્લુ કલર
હવે બધે દર્શન કરી લીધા.
હું આખું બાણી
ઢાંકણું લેવા જાય જો, અહીંયા નાખી દીધું, પીતો તો પડી ગયું. શિવ પડી જાય હો. અંશ તું આમ આવતા, એ અગરબત્તી લેવા ગયો. એ નથી જોતી દીકરા. હા લઈ લે, હા જેટલી હોય એટલી રવા મંદિરમાં મૂકી દેજે.
પાણી તો મતલબ છે એ કરવાનું.
હું નહીં મૂકું કા
હાલો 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 ચડો ઉપર બધાય ચડો તો હાલો તા. જઈ જાય અમારે તુંગેશ્વર કેવું મંદિર મસ્ત મસ્ત છે. કાં છું મજા આવે કે નહીં?
આ
હવે ચાંદલો કર્યો કે નથી કર્યો હજુ? કેમ પેલા હતું એટલું કપાટ એ કાઢી નાખવું નહીં આવે, નથી રાખવું ના આવે.
આ બાકા ઢોરાઈ ગયો. નાખ દો.
એ જબલું જોઈ હો, પાછું હોય તો કામ આવે, વરસાદ વરસાદ આવે તો કામ.
વરસાદ તો હજી બહુ વાર લાગશે.
કાંચ શિવ એમાં હે ને હરિઓલ તૂટી ગઈ, બોટલ નાખી નાખી અને એમને એમ તૂટી ગયું. બેહવાની મજા આવે, કેવું મસ્ત આમ તડકો છે પણ ઠંડી હવા આવે. આવે કે નથી આવતી? હે અચુ તને મજા આવે કે નહીં આવે? મને કહે કે આજ બહુ ધમ ધમ પછાડા કરી નાખ્યા હો.
પાડી ગયો.
કયું કરે? આ ઈ જ મેં રાખ્યું.
અમારા અંશભાઈ ફોટા પાડે કા અંશ? કેટલાક ફોટા પાડ્યો હે આજે?
આ ઢોર થઈ જાય.
આજ મલક બધા પાડી લેવા.
હોય એટલે પાડી જ લેવા.
આરતી આરતી આયા આરતી. હાલો હવે તું ઉપર તારો ફોટો પાડ દો.
કેવી મજા આવે?
હાલો ભાઈ, આપણો બેનો ફોટો.
હા હાલો બે ભાઈઓનો ફોટો પાડી લ્યો.
મારો
કેમેરામેન છે અવની બેન કા?
કયો પાડું? દે.
ઓલા આગવાળો આગવાળો હાય.
આગવારો હે જોતા હે ચારે ચાર કેવો.
જરૂર કરી જ લે.
આજ બધી વાતનો ધરું કરી લેજે. શિવ એમ ના કર દીકા. અમારા અંશભાઈના તો આજ કેવા ફોટા આવે પછી મોકલજો. હા બસ ફોટા પડી ગયા. હવે ભગવાન એમ કહે કે બસ કરો હવે. હાલો અવની ખુશી, હાલો હવે જાવું ને. હાલો શિવ પડી જાય દીકા. શિવ
હાલે રોપવે નથી
હાલો હવે ઉતરી જાય, નીચે જાય. હું
હેને હું કે મુઠ્ઠા ના ભરવાના હોય, હું કહું બીજામાં નાખી દે.
<laughs>
વયો ગયો ચાલ ઓલાને કે ચા.
પણ આ માને નહીં આ હંસ ને શિવ ને જાણ ચોકલેટ જોઈને આખો દી ચોકલેટ જ ખાવી હોય, ચોકલેટ જ.
ખાટી ખાટી ને.
ખાટી જ છે પણ માપે રખાય દીકરા ચોકલેટ. હું ને જતા કેવું મસ્ત દેખાય.
હવે કેમથી જાવ? આમથી જાવ, આમથી જાવ?
ના આમથી જ જાવું, આમ રોડેથી જ.
કેમ? ના, નથી જવું મારે.
તો તું વઈ જા, અમારે તો આમથી જવું. ખુશી તું આવની તું થાય કે ન થાય કે?
ના, નથી.
નથી થાય કી? તાર મમ્મી ની ગાડી હવે લો થઈ ગઈ, બેટરી લો થઈ ગઈ. નીતા એ આવજો, અમે તો અહીં રોકાવા આવ્યા મહાદેવના મંદિરે. રોકાઈ નિરાતે આવી જાઉં ઘરે. હા જો તમને
આ દિલ વાળા શેપના પાણકા રેડામ દી લીધા કે
અરે પણ તમને બધું જડી જાય ને. આને આને શું કરવું? તમારે ગાય છે અવની?
ના.
શિવ ભાઈ ક્યાં ગયો? શિવ આજ નીતા કે હું ક્યાં આવી ગઈ તારા ભેગી દુંગે
હા તો બહુ થાકી ગઈ છે ઘણી પણ હવે.
કાંઈ થતું નથી હવે. હાલો બેન તમે
હવે છ વાગી ગયા, હાલો હવે.
સાડા છ વાગી ગયા, છ નહીં આજ બહુ તુંગેશ્વર દાદા આગળ રહ્યા.
એટલે તો જો.
શિવ શિવ પડી જાય હો શિવ. એ અહીંયા આમ જો તો કેવું મસ્ત લાગે આમ જો તો રોડ ને જોઈ લે છે ને.
હમ. સિટી ટાઈપ લાગે છે.
હમ એ થપોદા રમાડ લે હો બધા. કોણ કોણ રમતું થપોદા?
કૃષ્ણ જેનિસ કેવલ કૃષ્ણ.
હા જેનિયો જ કહેવાનું, એને હરખું નામ લઈને નહીં કહેવાનું, જેનિસ નહીં કહેવાનું. શું કહેવાનું હે જેનિયા?
જેનિયો.
જેનિયો, જેનિસ નહીં કહેવાનું, જેનિયો. તાર મમ્મીને કેવું એનું નામ જેનિયો જ રાખે, જેનિસ ના કહે. કાં આવની ખુશી?
જેને જેવું જ છે ને.
હા, બે જ કે જેનિયો બેની.
કોણ બે? શિવને તો જો ગરમી ચડી ગઈ, ડાયરેક્ટ બાટલી લઈ લીધી આવીને જોતા.
થોડા પીવા માંડ્યા.
ગયા છે પોણા નવ અને હાલો અમે જમવા બેઠા. કાં શિવ શું કર્યું જમવાનું ખબર કાંઈ? હું
દાળ ભાત, બટાકાનું શાક, પછી હું.
પછી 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 કાચું છે. તો આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરીશ. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.